રાધનપુર તાલુકાના સરપંચોમાં ભારે નારાજગી ફેલાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સરપંચોએ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા સરપંચોને ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેમજ સરપંચો દ્વારા આવેદનપત્ર અપાયું છે. રાધનપુર તાલુકાની 20થી વધુ ગ્રામ પંચાયતમાં ધારાસભ્યની ગ્રાન્ટ ફાળવવામાં આવી નહીં હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
મારું નામ રાજુભાઈ જીવનભાઈ લીલાસી ઠાકોર, ગામ શેરગઢ. મારા પપ્પા સરપંચ છે અને અમારા ગામમાં આજ દિન સુધી લવિંગજી સાહેબની ધારાસભ્યની અમને ગ્રાન્ટ મળે નહીં, તો એના માટે અમે રજૂઆત કરવા માટે તમામ સરપંચો આવ્યા છીએ. તો અમારી વિનંતી છે કે તમામ સરપંચોને ગ્રાન્ટનો લાભ મળે અને ગામમાં વિકાસ થાય, એના માટે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી.
ગામની પરિસ્થિતિ કેવી છે હાલમાં?
હાલ રસ્તા રોડ બહુ ખરાબ છે, એના માટે અમે સાહેબને રજૂઆત કરી છે.
ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ આપવામાં ન આવતા ગામડાઓનો વિકાસ રૂંધાઈ રહ્યો છે તેવા આક્ષેપો સરપંચો દ્વારા કરવામાં આવી રહ્યા છે. રાધનપુર તાલુકાના ગ્રામ પંચાયતોમાં ધારાસભ્યની ગ્રાન્ટ આપવા સરપંચોની માંગ ઉઠી છે. આજના હરીફાઈના યુગમાં પણ લાચારી ભોગવવી પડી રહી છે એ વર્તમાન શાસન વ્યવસ્થા માટે ખૂબ જ શરમજનક બાબત છે.
મારું નામ રબારી જામાભાઈ પીરાભાઈ, ગામ કોલ્હાપુર, તાલુકો રાધનપુર. મારી બેબી સરપંચ છે અને સતત છેલ્લા 3 વર્ષથી અમે ધારાસભ્યશ્રીને ખૂબ રજૂઆત કરેલી છે. લેખિતમાં મારા ગામ લોકોને હું સાથે લઈ જઈ અને ધારાસભ્યના ચેમ્બરે જઈ અને લેખિતમાં આપેલું છે કે રોડ આપો, પણ આજ દિવસ સુધી અમને રોડ કોઈ મળ્યો નથી અને ગામની પરિસ્થિતિ બહુ ગંભીર છે. અને ગામ લોકોએ મને વોટ આલીને ચૂંટ્યો, ભણેલ માણસ હતો કે કંઈક વિકાસ કરશે ગામનો, પણ આજ દિવસે કાંઈ વિકાસ થયો નથી ગામનો કંઈ. મારે નાણાં પંચ સિવાય બીજી કોઈ તાલુકા કક્ષાની કે યુટિલિટીની કોઈ ગ્રાન્ટ આજ દિવસ સુધી મળેલી નથી મને. તો તમામ સરપંચોને તમામને બધાને લાભ મળે અને ધારાસભ્યશ્રી તમામ ગામોને ગ્રાન્ટ આપે એવી મારી માગણી છે.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.